તો ગઢચિરોલી પોલીસે છત્તીસગઢ રાજ્યથી છસો મીટરના અંતરે પોલીસ સ્ટેશન બનાવ્યું છે. ત્યારે ગઢચિરોલીના એસપી નિલોત્પલ નક્સલવાદનો અંત લાવનાર હીરો બન્યા છે. તો એક હજાર સી સિક્સટી કમાન્ડો, પચીસ બીડીડીએસ ટીમો, નવા ભરતી થયેલા પોલીસ કર્મચારીઓ, પાંચસો ખાસ પોલીસ અધિકારીઓ અને ખાનગી કોન્ટ્રાક્ટરોની મદદથી ચોવીસ કલાકમાં એક નવું પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું. આ પોલીસ સ્ટેશનના નિર્માણ માટે ગઢચિરોલી પોલીસ દળની મોટી ટુકડી તૈનાત કરવામાં આવી હતી. આ પોલીસ સ્ટેશનનું નિર્માણ માત્ર એક જ દિવસમાં કુલ એક હજાર પચાસ માનવબળ, દસ જેસીબી, ઓગણીસ ટ્રેલર, ચાર પોકેલિન્સ, પિસ્તાલીસ ટ્રક વગેરેની મદદથી કરવામાં આવ્યું હતું. આ પોલીસ સ્ટેશનમાં પોલીસની સુવિધા માટે વાઈફાઈ સુવિધા, ઓગણીસ પોર્ટા કેબિન, જનરેટર શેડ, પીવાના પાણી માટે આરો પ્લાન્ટ, મોબાઈલ ટાવર, શૌચાલય સુવિધા, ચોકી સુરક્ષા માટે એમએસી દિવાલ, બીપી ફ્રન્ટ, આઠ રેતીનો આગળનો ભાગ વગેરે બનાવવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત ગઢચિરોલી પોલીસ દળના ચાર અધિકારીઓ અને ઓગણપચાસ કર્મચારીઓ, એસઆરપી ગ્રુપ દસ, સોલાપુરની બે પ્લાટૂન અને સીઆરપીએફની એકસો તેર બટાલિયન પોલીસ સ્ટેશનની સુરક્ષા માટે તૈનાત છે. તો ડી કંપનીના એક આસિસ્ટન્ટ કમાન્ડન્ટ અને ઓગણસિત્તેર સૈનિકો, સ્પેશિયલ ઓપરેશન ટીમની છ ટીમો તૈનાત કરવામાં આવી છે. ત્યારે નક્સલવાદીઓ વિશે ગુપ્ત માહિતી મેળવવા માટે જિલ્લામાં બાતમીદારો પણ તૈનાત કરવામાં આવ્યા છે.